તમારી ઉંમર અત્યારે 85 90?
હા, મારી ઉંમર 83 વર્ષની છે.
અચ્છા, 83 રનિંગ અને એકદમ તંદુરસ્ત ને?
બરોબર.
કોઈ મુશ્કેલી નહીં?
કોઈ જાતની તકલીફ નહીં. હમણાં જ મેં મોતિયાનું ઓપરેશન કરાવ્યું.
હા હા હા
એટલે મેં કીધું, મને પૂછ્યું કે તમે હાયર
બીપી કે કંઈ?
કે એવું કંઈ છે એમ કે ડાયાબિટીસ? મેં કીધું કંઈ જ નથી, હું કોઈ દવા પણ નથી લેતી.
રહેવાનું અત્યારે વઢવાણ?
વઢવાણ અને અહીંયા.
અને સ્કૂલ આપની?
સ્કૂલે સુરેન્દ્રનગરમાં.
અચ્છા, એટલે વઢવાણથી સુરેન્દ્રનગર અપડાઉન કરવાનું?
ના ના, એ સુરેન્દ્રનગરની બધી લગભગ એક જ છે.
એમ? હમ હમ હમ. એટલે નજીકનો જ વિસ્તાર. અને અહીંયા સંપૂર્ણાનંદજી ગુરુજી સાથે આપે સમય પસાર કરેલો, એટલે 1993થી 2003 સુધી દસેક વર્ષ.
હા, એટલે સતત સાથે ને એ ત્યાં આવતા, સુરેન્દ્રનગરમાં વઢવાણમાં રહેતા હતા. પછી ત્યાં જ એનું ગામ વઢવાણનું તાલુકાનું, આમ મને એમ છે કે બનતા સુધી ચૂડા એમનું ગામ હતું.
હા હા એકલા રહેવા છતાં કોઈ મુશ્કેલીઓ જીવનમાં?
ના, કંઈ જ નહીં. પણ આમ સાવ એકલી તો હું હતી જ નહીં.
હા હા ભાઈ ભાભીને?
ભાઈ ભાભી સાથે.
હમ હમ
કાં અહીંયા આશ્રમમાં. અને બાપુ સાથે પછી છેલ્લા 2 વર્ષ તો સાથે જ રહેતી હતી હું. બાપુ જ્યાં જાય ત્યાં સાથે મને લઈ જતા.
અને પહેલેથી એકલા રહેવાનું વિચારેલું કે?
હા, મને તો એકલા રહેવાનું ગમતું જ.
પહેલેથી જ આધ્યાત્મિક જીવન.
નાનપણથી જ, બિલકુલ નાનપણથી જ.
હા, અને એમાં આવો સંગ મળી ગયો. ગાયત્રી દેવી.
અમે દરબારોમાં ગાયત્રી બા.
અચ્છા, એટલે આપ ઝાલા?
હા, હું ઝાલા.
હા, કારણ કે એ સાઈડ ઝાલાવાડ ખરું ને?
હા.
ઝાલા રાણા.
હા, ઝાલા.
ઝાલા, ગાયત્રી બા ઝાલા. અને આપ સ્ટેટ પરિવાર સાથે જ કઈ સંકળાયેલા છો એવું જણાવતા હતા ભાઈ.
હા.
એટલે વઢવાણ સ્ટેટ સાથે?
વઢવાણ સાથે.
કુટુંબમાં થાય?
હા, મારે અહીંયા સુરેન્દ્રસિંહજી ત્યાંના બહુ હા, પણ નાનપણમાં એમને 11 વર્ષના જ હતા ને એમના ફાધરનું
હા હા રાજવી. અચ્છા, અવસાન થયેલું.
હા.
હા.
એ જોરાવરસિંહજી. એ જોરાવરસિંહજીના નું પણ એ જ ગામ છે, ત્યાં જ છે. એમના નામથી જોરાવરનગર.
હા હા, જોરાવરનગર સાંભળ્યું, રેલવે સ્ટેશન જાણીતું છે.
હા. અને આ સુરેન્દ્રનગર એ આમના નામ ઉપરથી.
બરાબર, સુરેન્દ્રસિંહ. તો એ આપને
સુરેન્દ્રસિંહજી ની હું કાકાની દીકરી થાઉં.
બરાબર, અચ્છા.
કોઈ આપે તો લેવાનું, બાકી માગવાનું નહીં કાંઈ.
બાકી કોઈ પણ પ્રકારની રકમ રાખવાની નહીં સાથે?
ના, એવું પેલા કીધું હતું. હા, પછી તો મને છૂટ એમણે આપી હતી, પણ ત્યારે પેલા શરૂઆતમાં અને લગભગ 2-3 વર્ષ સુધી મને જ્યાં સુધી એમ થયું કે ના, હું હવે ચલાવી શકું છું, એટલે પછી ત્યારથી મેં રાખું છું.
હા હા
હવે મારે જરૂર પડે તો મને કોઈ આપે તો હું રાખું છું.
હા હા
મેં મારું બધું જે કંઈ હોય, મેં સર્વિસ કરતી હતી એટલે બધું મારા ભાભીને આપી દેજો એટલે.
એટલે સર્વિસ આપની કઈ જગ્યાએ?
એ ત્યાં સુરેન્દ્રનગરમાં.
એટલે પ્રાથમિક શિક્ષક?
ના, હું સેકન્ડરીમાં હતી.
અચ્છા, માધ્યમિક. એટલે આપે બીએડ ને બધો અભ્યાસ કરેલો?
હા, કરેલો. અને પછી એમએ પણ કર્યું હતું અને હું હાયર સેકન્ડરીમાં પણ પીરિયડ લેતી હતી.
વાહ, એટલે કયો વિષય, ભાષા?
વિષય મારો ઇંગ્લિશ હતો.
અરે વાહ.
એટલે મને જોબ મળવામાં કંઈ મુશ્કેલી ખાસ ન.
હા, એમએ વિથ ઇંગ્લિશ તમારા જમાનામાં તો કેટલું મોટું ગણાય.
અત્યારે આરતી કરીને પછી હું હવન કરીશ.
બરાબર. અને
પછી આ બધા મંદિરોમાં બધે જઈને દર્શન કરી લઉં છું.
અને કેટલા વર્ષોથી આ ક્રમ છે તમારો?
હું તો અહીંયા હોઉં ત્યારે તો આ રીતે કરું છું, પછી ઘરે જાઉં ત્યારે ત્યાં પણ લગભગ આવું જ બધે
પૂજા પાઠનો ક્રમ.
પૂજા ને હા, હવન ને બધું કરવાનું.
મૂળ આપ ક્યાંથી?
વઢવાણ.
વઢવાણ. એટલે રહેવાનું ત્યાં, કુટુંબ પરિવાર બધું વઢવાણ?
હા.
બરાબર.
મારા ભાઈ ભાભી છે. હું સાથે રહું છું.
આપ એકલા છો?
મને બહુ અનુભૂતિ કંઈ થઈ નથી આમ તો.
અને અત્યારનો નિત્યક્રમ સવારનો આ?
મને.